ચાલો તો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો. પધારો મારા લાઈવ વિડીયોમાં. બહુ ઝાઝા દિવસે લાઈવ થયો છો. આ દાદા, એ દાદા, આની પા થોડોક લઈ લો ને આમ. ચાલો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો. એક ભાઈ આવી ગયા છે લાઈવ વિડીયોમાં, કોણ છે ખબર નથી. લાઈક કમેન્ટ કરે તો ખબર પડે. कहने दो, कहता ही रहने દો. પધારો પધારો મારા વાલીડાઓ, પધારો. કોણ છે? લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. આવડ ગુરુજી. હા, અહીં લાવતા રે. અહીં આવતા રે. હા, લાઈવ છે. ચાલો મિત્રો, લાઈવ વિડીયો. ખુરશી લેતા હોય. બેહો આઈન પર બેહો. લાઈવમાં તમને જોશે. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલ દે. હા હા હા, બોલો. દાબેલી, બટાટા ભૂંગળા, પફ, શું ખાવું? મંચુરિયન ગામમાં. તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો. પધારો મારા વાલીડાઓ. ઘણા દિવસો પછી આજ આપણે લાઈવ થયા છીએ. તો મિત્ર, કોઈ લાઈક કમેન્ટ કરતું નથી.
20 રૂપિયા નાખ્યા, કોને નાખ્યા? ઓકે, 20 રૂપિયા આપણને ગિફ્ટ આપીશ. હા, કાકો આવ્યો રોડ ઉપર, એને શરમ લાગે, જોવાનું નહીં કોઈ. આમ વિડીયો બનાવવો હોય ને રોડ ઉપર તો કોઈને સામે જોવાનું જ નહીં. આપણે આપણે જીમ બનાવતા હોય ને એમ બનાવી નાખવાના, તો જ તમારું હાલે, નકર ના હાલે. તમે પછી આમ બીજા સામું જોવો ને તો એ કંઈક આમ આપણે સામું જોતો એટલે ડિસ્ટર્બ થાય, ભૂલી જવાય. એટલે એ નહીં કરવાનું, આપણે આપણા ધ્યાનમાં જ કામ કર્યા કરવાનું. લાઈક ટન રમેશભાઈ પધારો પધારો કાકા પાટણથી. રમેશ કાકા આયા, મારા વાલીડા, મારા દિલના ધબકારા, પધારો પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે કાકા, રમેશ કાકા. સરસ કામ કરો છો યુટ્યુબમાં તમે હો. ધીમું રાખજો, કોપી રાઈટ આવશે ને મારો વિડીયો. કેમ છો રમેશ કાકા? પધારો પધારો. આજ બહુ ઝાઝા દિવસે લાઈવ થયો છો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. 8 જણા જોઈ રહ્યા છે. રમેશ કાકાની એક લાઈક આવી છે અને અત્યારે કોઈક બીજા ભાઈની લાઈક આવી ગઈ છે. આવો પધારો. ઇંગ્લિશમાં નહીં લખતા મિત્ર, ગુજરાતીમાં લખજો. કેમ છો આજે કે ઈ બાજુ છો? કેમ છો આજે કે ઈ બાજુ છો? આમાં રમેશ કાકા હું કાંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માંગો? હા રમેશ કાકા, ઈ બાજુ એટલે અમે ધંધુકામાં છીએ, તમે તો ઠેઠ પાટણ છો, સિદ્ધપુર પાટણ. પાટણ પછી સિદ્ધરાજ નો રોલ કરતો તો હું નવરાત્રી ની અંદર રમેશ કાકા. પાટણ પછી સિદ્ધરાજ નો રોલ કરતો તો હું નવરાત્રી ની અંદર જસમાની સાથે. ઇન્દ્રની અપસરા જેવું તારું રૂપ છે જસમા, કંચન વર્ણી કાયા ધૂળમાં શા માટે રગદોળી રહી છે? આવા ડાયલોગ મારતો તો હું રમેશ કાકા જસમા આગળ. કઈ જગ્યાએથી બેઠા છો? આ ધંધુકા રેલવે સ્ટેશનની બાજુમાં બેઠો છું.
ધંધુકા રેલવે સ્ટેશનની બાજુમાં બેઠો છું અને લાઈવ થયો છું. મારા ધંધા ઉપર છું. મારે ધંધો છે દાબેલીનો. ક્યારેક આલપા હનુમાન દાદાના મંદિર બાજુ જાઓ સાળંગપુર, તો અહીંયા ઉભા રહેજો રમેશ કાકા. તમે આમ તે ભક્તિ વાળા માણસો છો, મને ખબર છે, મંદિરે જાઓ છો તો સાળંગપુર બાજુ આવો રમેશ કાકા, તો ધંધુકા વચ્ચે આવે છે આપણે, તો પધારજો. તેમાં જ તળાવમાં પાણી નતું રહ્યું. હા, એ સાચી વાત છે. એ સિદ્ધરાજ ને શરાપ આપ્યો હતો, સમજ્યા? જસમાનો શરાપ છે એટલે પાણી નથી રહેતું. પાટણપતિ સિદ્ધરાજ, એમના માતોશ્રી નું નામ મિનલ દેવી હતું અને એમને તળાવ બંધાયું હતું. તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. મુકેશભાઈ પધારો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો મિત્ર, જેથી કરીને મારે ફોલોવર થોડાક વધે એવી આશા રાખું છું હું તમારી પાસેથી. તો લાઈવ વિડીયોમાં તમારું દિલથી સ્વાગત કરું છું. હું બહુ ઝાઝા ટાઈમ પછી આજે હું લાઈવ આવ્યો છું. મને કાંઈ ટાઈમ મળતો નથી ભાઈ, એટલે લાઈવ નથી થતો હતો હું. અને લાઈવ થાવ તો હું લગભગ અડધો કલાક માંડ રહું છું, પછી નથી રહેતો. ચાલુ ધંધે લાઈવ થતો હોય છું હું. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી, ખૂબ ખૂબ આભાર. ચાલો તો મિત્ર, એક એક લાઈક કરતા રહેજો મારા વાલીડાઓ. સાચી વાત. વિરમગામનું મુનસર તળાવ બંધાયેલું પણ છે. હા હા રમેશ કાકા, સાચી વાત છે.
મનસરોવર લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. બે જણા રહ્યા છે અને બે કમેન્ટો છે આપણે મિત્ર. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. मैं આયા તેરે લીએ, તેરે લીએ. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. કોઈ માણસો આવતો નથી ભાઈ. મારા આઈડીમાં, કોઈની આઈડીમાં મેસેજ જ નથી પડતા હોય એવું લાગે. તેરે લીએ. તો લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. 5 જણા જોઈ રહ્યા છે હાલની અંદર. તો મિત્ર એક એક લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી લેજો, જેથી કરીને તમને મારા વિડીયો જોવા મળશે. નિશાને લગા.
ચાલો મિત્રો, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. મિત્ર, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો. બે લાઈકો આવી છે. આજે આપણે લાઈવ બંધ કરવાનું નથી, તો બધા મિત્ર બન્યા રહેજો. કોક કમેન્ટ બમેન્ટ લખે તો આપણે કાંઈક વાંચી સંભળાવી. કોઈની કમેન્ટો આવતી નથી, કોઈની લાઈક નથી આવતી, તો પછી ક્યાં લગી મારે મૂંગે મૂંગું બેસી રહેવું? કાન ઘેલો ગોવાળિયો. सबसे बड़ा तेरा નામ શિરોમણી. કોણ આવ્યો? જય માતાજી કાળુભાઈ, સુરેન્દ્રનગર થી. ક્યાં ખોવાઈ ગયા હતા? જય માતાજી કાળુભાઈ, સુરેન્દ્રનગર થી હરપાલસિંહ. પધારો પધારો બાપુ, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ક્યાંય ખોવાઈ નથી ગયા, પણ હમણાં નથી મજા આવતી એટલે નથી આવતો બહુ લાઈવમાં. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. પધારો મારા વાલા. લાઈવ વિડીયોમાં માણસો જાજુ આવે તો જ તમને મજા આવે, તો જ મજા આવે, નકર નો મજા આવે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો મિત્ર. બોલો ને. શેની શેની ભેળે છે, દાબેલી છે, બટાટા ભૂંગળા છે, પપ છે. હાલો, 40 રૂપિયાની એક આવે. પપ આવે 20 રૂપિયાનો, બટાટા ભૂંગળા 30 રૂપિયાના, દાબેલી 20 રૂપિયા. બે ભેળ કરું, 40 રૂપિયા ના આવશો? ના આવે તો આ બીજું ખાઈ લો. ચાલો મિત્ર, લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે. ચાલીને આવશે, બનાવો, બે બનાવો. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબર કરો મિત્ર. એટલે હું સામે ફોન મૂકી દઉં એટલે આપણે સામેથી વાતો કરવાની મજા આવે. હું બનાવું એ તમે જુઓ. બે ભાઈ આયા છે, દાબેલી ખાવી છે. એટલે દાબેલી શું ભેળ ખાવી છે. 40 રૂપિયા કીધા તો પેલા ના પાડી, 30 રૂપિયામાં આપો, 30માં નો આવે, સમજ્યા? મહેનત છે એટલે પછી કે સારું બનાવો, એટલે આપણે બનાવવાનું ચાલુ કરી દીધું. હા, કીધું. ચાલો, તમારે તો મિત્ર તમારે ભેળ ખાવી હોય તો પધારો, બરાબર. આપણે ભેળ બનાવી છે, દાબેલી બનાવી છે.
લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. ખૂબ ખૂબ આભાર તમારો, મારા લાઈવ વિડીયોમાં આયા, ધન્યવાદ. એક એક લાઈક કરો, એક કમેન્ટ કરો. તીખી રાખો, મીડિયમ. ચાલો, તમારે ભેળ ખાવી હોય તો પધારો ભાઈ. ક્યાં ભવાયા ગયા હતા, ખોવાઈ ગયા હતા? ક્યાંય નથી ખોવાઈ ગયો બાપુ, આય આયા છું હું, પણ નથી લાઈવ થતો. માણસો બહુ ઓછા આવે અને મને કંટાળો આવે. જો અત્યારે તે 6 જણા જ છે, એટલે પછી બહુ જામે નહીં. એવું છે બાપુ. લાઈક કરી છે, કાંઈ વાંધો નહીં. રામ રામ મામા. અરે વાહ, ભાણો આવ્યો ભાણો. એ પધારો પધારો મારા ભાણો ભા, પધારો. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી ભાણુભા. ઘણા વર્ષો પછી તમને જોયા. ક્યાં ગામ હતા આજ દી લગી? ક્યાં હતા ભાણુભા? હે ભાણુભા, ભાણુભા તમારો ખૂબ ખૂબ આભાર ભાણુભા. લાઈવ વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી ભાણુભા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો વીડિયો. અને ભાણુભા, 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 તમે કયા ગામથી છો ભાણુભા? હે ભાણુભા, અરે પાણી વાળું છું એમ ને ભાણા. લે ભાણા, તું પાણી વાળવા માંડ્યો છું ખેતરમાં? કાંઈ વાંધો નહીં ભાણા, ખેતરમાં તું વાવીશ તો અમે કાંઈક ખાઈશું, નકર અમે શું ખાવી ભાણા? હે ભાણા, ખેતરમાં ખેડૂ અનાજ વાવે તો આપણે ખાવી, નકર આપણે શું ખાવી? એટલે ખેતરમાં તું મત હો ભાણા, પાણી બાણી વાય, ઘઉં ને પાણી પા, સણિયાને પાણી પા, પછી અત્યારે બીજું શું થાય? જીરાને પાણી પા, હુવા દાણાને પાણી પા, જે અત્યારે થતું હોય ને તું પાણી પા ભાણા, બરાબર? બધાને પાણી પા તું ભાણા. એટલે ખલીફા, ચાલો તારે ભેળ થઈ જશે કમ્પ્લેટ અને હું દેતો આવું. ચાલો તો મિત્ર, ભેળ ખાવા બેઠા છે બે જણા. 40 રૂપિયાની એક ભેળ છે, બે ના 80 રૂપિયા આવશે આપડે હમણાં, સમજ્યા? હા, રાવળ સાહેબ નથી આવ્યા ભાણા, રાવળ સાહેબ હમણાં કા નથી આવતા. હું પાછો દરરોજ લાઈવ થતો નથી એટલે નથી આવતા. એ દરરોજ લાઈવ થતો હોય ને તો પાછા એ ટેમે આવી જાય, અને મારું કાંઈ નક્કી નથી હોતું ભાણા કે હું ક્યારે લાઈવ થઉં ને ક્યારે વીડિયો બનાવું. જો અત્યારે એક જણો આવ્યો તો મને કે રોડ ઉપર વીડિયો બનાવો. મેં કીધું હાલ તું શૂટિંગ લે અને હું બનાવું. જો વીડિયો બનાવ્યો છે, અમિતાભ બચ્ચન નું ગીત છે અને યુટ્યુબમાં ચડાવી દીધો છે, તું જોજે ભાણા.
બરાબર. હવે આ બે ત્રણ જણા જોવે છે ને ચાર લાયક્યું આવી છે. આમાં શું મજા આવે માણા લાઈવ થવાનું? જાજુ માણા હોય તો મજા આવે આપણને. હવે આપણે લાઈવ પૂરું કરી નાખ્યું. હાલ, મારે આમથી બેટરી ઉતરી ગઈ. કાલ આપણે લાઈવ થઈશું 3 વાગ્યા પછી, બરાબર? એટલે આજ હું વાયદો કરીને જઉં છું. ચાલો તારે આવજો. બાપા સીતારામ, હર હર મહાદેવ.